રાજ્ય સરકાર દ્વારા રાજ્યભરની મેડિકલ સ્ટોર્સ દ્વારા પ્રતિબંધિત દવાઓના ગેરકાયદેસર વેચાણ ઝડપી પાડવા આપેલ સૂચનાને આધારે બોર્ડ રેન્જર ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી બનાસકાંઠા અક્ષયરાજ સાહેબની સૂચનાને આધારે થરાદ ડિવિઝન ડીવાયએસપી એસ.એમ. વારોતરિયા સાહેબના સીધા સુપરવિઝન હેઠળ થરાદ શહેરની મહેશ્વરી સોસાયટીના એક બંધ રહેણાંક મકાન ખાતે પ્રતિબંધિત નશાકારક દવાઓ એલ્પ્રાઝોલમ રાખીને તેનું ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશો કરતા ઈસમોને વેચાણ થતું હોવાની થરાદ પોલીસની માહિતીને આધારે એસઓજી પીઆઈ એજી રબારી સાહેબ સાથે થરાદ પોલીસ ટીમ સાથે એનડીપીએસ લગત સફળ રેડનું આયોજન કરીને થરાદ પોલીસ અને એસઓજી દ્વારા આશરે 2,43,000ની કિંમત ધરાવતી એનડીપીએસ એક્ટ હેઠળ પ્રતિબંધિત એલ્પ્રાઝોલમ ટેબ્લેટ નંગ 1800 જેટલો જથ્થો પકડી તથા જગ્યા ઉપરથી જ બે ઈસમો રામભાઈ વેદવ્યાસ મહેશ્વરી અને દિલીપભાઈ મેઘરાજભાઈ ખત્રીને ઝડપી પાડવામાં આવેલ. તેઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટનો ઇન્ટરમીડિયેટ ક્વોન્ટિટીનો કેસ કરવામાં આવેલ છે.
અમે થરાદ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે અમારા ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબ તેમજ અમારા સરહદી રેન્જના વડા આઈજીપી શ્રી કોરડિયા સાહેબ અને અમારા બનાસકાંઠા જિલ્લાના એસપી શ્રી અક્ષયરાજ સાહેબની સૂચના હતી કે ભાઈ, તમામ મેડિકલ સ્ટોરો ચેક થઈ જવા જોઈએ અને તમામ મેડિકલ સ્ટોરની અંદર એમના જે નીતિ નિયમો પ્રમાણે દવા વેચાય છે, કોઈ બીજા એનડીપીએસને લગતી જે અમુક પ્રતિબંધિત દવાઓ છે એ દવાઓ વેચાતી નથી તેની ખાતરી કરવી. આની સાથે ફૂડ અને ડ્રગ્સ ઇન્સ્પેક્ટરો હોય તો એને પણ સાથે રાખીને આખી અમારે જે કાર્યવાહી કરવાની હતી, આ મેગા ડ્રાઈવ અમે ઓપરેશન ચલાવી. એમાં થરાદ પોલીસ સ્ટેશન, થરાદ ડિવિઝનની હદની અંદર ટોટલ છ પોલીસ સ્ટેશન છે. છ છ પોલીસ સ્ટેશનમાં અમે આ ડ્રાઈવ ચલાવી અને અમને એમાં સફળતા મળે. સૌથી અગત્યની વસ્તુ એ છે કે થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર અમને જે એક રામભાઈ વેદવ્યાસ કરીને માહેશ્વરી છે, એ એમની જે અગાઉ પણ એમને ત્યાં મતલબ એનસીબી દ્વારા, નેશનલ મતલબ ક્રાઇમ બ્યુરો એના દ્વારા તેમજ એલસીબી દ્વારા રેડો થઈ હતી. આ એ જ વ્યક્તિ પાસેથી અમને ફરીથી હકીકત મળેલ કે ભાઈ, હજી પણ એને આ જે પ્રતિબંધિત દવા છે એ વગર લાઇસન્સે એનું વેચવાનું ચાલુ કરી દીધેલું છે. એટલે અમે એ જગ્યાએ સરકારી પંચોની હાજરીમાં વિગતવારના જે ઠરાવો થાય એ ઠરાવો કરીને, બરાબર, અને બધી અમે વિડીયોગ્રાફીથી અને એવી રીતે એની ઘરે જઈને ત્યાં રેડ કરેલ. આ રેડ દરમિયાન અમને જે રામભાઈ પોતે મહેશ્વરી અને એમની સાથે બીજા દિલીપ મેઘરાજ ખત્રી જે એનો માણસ છે, આ બંને માણસો રેડ હેન્ડેડ પકડાઈ ગયા હતા. અને જે પ્રતિબંધિત દવા છે એલ્પ્રાઝોલમ, કે જેની અંદર એનડીપીએસના કન્ટેન્ટ હોય, આ દવા મતલબ સામાન્ય રીતે કોઈ મતલબ વિધાઉટ પ્રિસ્ક્રિપ્શન કોઈ વેચી શકતું નથી અને પ્રતિબંધિત છે. એનડીપીએસના શેડ્યુલ H1ની દવા છે. આ દવા જો કોઈ આવી રીતે કોઈ પણ લાઇસન્સ વિના અને ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વિના ના વેચે તો તેના ઉપર એનડીપીએસની કલમો તળે ગુનો દાખલ થાય. એટલે અમે આ વ્યક્તિ ઉપર અમે તો એનડીપીએસની સેક્શન્સ મુજબ એનડીપીએસ એક્ટની કલમ 8C અને 22B અને 29 મુજબ અમારા થરાદ પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી મતલબ ભગીરથસિંહ જાડેજા, એમણે આ ગુનો રજીસ્ટર કરાવેલ છે. અને એસઓજી છે, જે આપણે પાલનપુર એસઓજી, એમના જે પોલીસ ઇન્સ્પેક્ટર હતા રબારી, એ રબારી આ રેડિંગ પાર્ટીમાં એમના મતલબ રાહબરી હેઠળ અને અમારા જે ઉપરા અધિકારીઓ છે એમની બધી સૂચનાથી આ રેડ કરવામાં આવેલી. આ રેડ દરમિયાન અમે એમની પાસેથી કુલ 1,00,800 જેટલી મેડિકલ ટેબ્લેટ્સ જે કબજે કરેલ છે. અને આમ જોઈએ તો કુલ મુદ્દામાલ, મેડિકલ ટેબ્લેટ સાથેનો જે કુલ મુદ્દામાલ, મોબાઈલ અને બધું મળીને લગભગ 2,54,538.80 પૈસાનો મુદ્દામાલ અમે કબજે કરેલ છે અને એનડીપીએસ હેઠળ અમે એની ધરપકડ પણ કરેલ છે. અને હવે સૌથી અગત્યની વસ્તુ એ છે કે આ આમનો પુત્ર પણ અત્યારે જેલમાં છે, એટલે આ વ્યક્તિ છે એ હેબ્યુચ્યુઅલ છે, આવી પ્રતિબંધિત એનડીપીએસ લગત દવાઓ વેચવાનો પ્રતિબંધિત છે, મતલબ એનો પોતે વેચાણ કરે છે, એટલે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. ઇવન અમારાથી થાય એટલું પાસા પછી એમની ઉપર શક્ય હોય ત્યાં તપાસ દરમિયાન જો જણાશે તો ગુજસીટોક અને બીજી તડીપાર આવી બધી કાર્યવાહી પણ કરવામાં આવશે. અને અમે અત્યારે એ દિશામાં તપાસ કરી રહી છીએ કે ખરેખર આ કેટલા કેટલા લોકોને સપ્લાય કરતો, પછી કેટલા કેટલા લોકો એને મતલબ ક્યાંથી દવા લઈ આવતો, આ દિશામાં પણ અમારી ઊંડાણપૂર્વક તપાસ થશે. અને અત્યારે તપાસ આ કેસની તપાસ છે એ થરાદ પોલીસ સ્ટેશનના police sub inspector CP Chaudhary ચલાવી રહ્યા છે અને સીધા અમારા દેખરેખ હેઠળ તપાસ થઈ મતલબ ચાલે છે. અમે આમાં જે કોઈ હશે ચમરબંધી, એને છોડવામાં નહીં આવે અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. અને જાહેર જનતાના, પત્રકાર મિત્રો વતી જાહેર જનતાને એ પણ અપીલ છે, વિનંતી છે કે તમારી આજુબાજુ ક્યાંય પણ કોઈ જો બોગસ ડૉક્ટરો હોય કે તમારી આજુબાજુ કોઈ આવી મતલબ છૂટકથી દવાઓનું વેચાણ કરતા હોય, તમને જાણવા મળે તો અમારા પોલીસ સ્ટેશનના નંબર છે, 100 નંબર છે, મારા નંબર છે 99784 08266, એ ઉપર તમે ફોન કરીને પણ અમને માહિતી આપી શકશો. અમે કડકમાં કડક કાર્યવાહી કરશું. અમે પ્રજા પાસે ફરીથી અપીલ કરીએ છીએ કે આવું કંઈ પણ પ્રતિબંધિત દવાઓ અથવા તમને બીજું કોઈ પણ વસ્તુ, કોઈ ડ્રગ્સ છે, કોઈ અફીણ છે, બીજી કોઈ વસ્તુ, કોઈ માદક દ્રવ્યો છે, તમને જો જણાય તો તરત પોલીસને અમને ઇન્ફોર્મ કરો, જેથી કરીને આપણે સમાજના સારા માટે કંઈક સારું કામ કરી શકીએ અને આ કેસની અંદર અમે કડકમાં કડક કાર્યવાહી કરીશું.